સમસ્ત કુળી ઠાકોર એકતા સમયથી ગુજરાતના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને આવેદનપત્ર લખવામાં આવ્યું કે તાજેતરની અંદર સાયલા તાલુકાના ચોરવીરા ગામની અંદર એક ઘટના બની અસામાજિક તત્વો દ્વારા અશોકભાઈ જીડિયા તથા તેમના પરિવાર ઉપર જીવલેણ તીક્ષ્ણ હથિયાર એટલે કે કુવાડી વડે હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારની અંદર અવારનવાર આવા બનાવ બનતા હોય તેમજ આજે જ્યારે એની એફઆઈઆર તપાસતા પોલીસ સ્ટેશનની અંદર માત્ર ને માત્ર નોર્મલ કલમ લગાડી અને આ આરોપીઓને સાવરવાનું કામ કરતું હોય એવું દેખાણું તો રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ તાકીદ કરવામાં આવે એક બાજુ એવો કહેતા હોય કે જે વિસ્તારની અંદર અસામાજિક તત્વો લુખાવો રહેતા હોય ગુજરાત સરકાર એને અવારનવાર છે પરંતુ વાસ્તવની અંદર ખરેખર આવા અસામાજિક લોકોને તીક્ષણ હથિયાર દ્વારા જીવલેણ હુમલો કરે ત્યારે પોલીસ પ્રશાસન કે સરકાર એને જે જીવલેણ હુમલો કર્યો એને જે કાયદેસરની ત્રણસો સાત જેવી ગંભીર કલમ લગાડવી જોઈ એવી કલમ લગાડી નહીં એટલે કે એને સાવરવાનું કામ કરે છે

પ્રશાસન કે સરકાર આવા ડામવા માટે કોઈ પણ પ્રકારનું કદમ ઉઠાવતા નથી તો અમારા સંગઠન જે પણ આ અશોકભાઈ અને એના પરિવાર ઉપર હુમલો કર્યો આ તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે અને આ વિસ્તારની અંદર ફરીવાર આવા કોઈ પરિવાર ઉપર ઘટના ન બને એટલા માટે એને કડકમાં કડક સજા આપવામાં આવે અને ત્રણસો સાત કલમ નો ઉમેરો કરી અને આ આરોપીઓને જેલ હવાલે કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે